નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham ગળપાદરમાં મરચાની બોરીની આડમાં આવેલ વિદેશી દારૂ પૂર્વ kutch એલસીબી પોલીસ ટીમે સાહીઠ લાખ ચોપન હજાર જેની કિંમત થાય છે તે દારૂ પકડી પાડ્યો, એકની અટક કરાઈ. મરચાની બોરીની આડમાં વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ, પૂર્વ kutch એલસીબી ટીમે કાર્યવાહી કરી. ગાંધીધામના ગળપાદર પાસે સાંગ નદી નજીક પોલીસે વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો. આઈસર બંધ કન્ટેનરમાં મરચાની બોરીની આડમાં વિદેશી દારૂ લાવી કટિંગ કરવા સમયે એલસીબીએ રેડ પાડી સાહીઠ લાખ ચોપન હજારની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો. પોલીસે નવ હજાર એકસો આઠ બોટલ, આઈસર કન્ટેનર, એક્ટિવા, રોકડ અને મરચાની ત્રીસ બોરી મળી કુલ ત્ર્યાસી લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. દારૂ મંગાવનાર અરબાજ શાહમદાર નામનો શખ્સ ઝડપાયો. પોલીસે આરોપી વિરુદ્ધ gandhidham એ ડિવિઝનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.